દક્ષિણ આફ્રિકામાં ટ્રાયથલોન સ્પર્ધામાં સિલ્વર મેડલ જીતી પાલીતાણાનો યુવાન વતન પરત ફર્યો, ભવ્ય સ્વાગત કરાયું. પાલીતાણા તાલુકાના મોટી પાણીયાળી ગામના કુલદીપસિંહ બી વાળાએ દક્ષિણ આફ્રિકામાં યોજાયેલ વર્લ્ડ ચેમ્પિયનશીપની ટ્રાયથલોન સ્પર્ધામાં સિલ્વર મેડલ જીતીને ભારતનું નામ વૈશ્વિક સ્તરે રોશન કર્યું છે. મેડલ જીત્યા બાદ પ્રથમ વખત વતન પધારેલા કુલદીપસિંહનું પાલીતાણા બસ સ્ટેન્ડ ખાતે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો, વિવિધ સંગઠનોના હોદ્દેદારો, શિક્ષકો અને પરિવારજનોએ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ફુલહાર કરી વિજેતા ખેલાડીને વધામણા કર્યા હતા. ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
બી વાળા, મારો પુત્ર કુલદીપસિંહ વાળા દક્ષિણ આફ્રિકામાં વર્લ્ડ ચેમ્પિયનશિપની ટ્રાયથલોન સ્પર્ધામાં સિલ્વર મેડલ મેળવી અને પ્રથમ વખત વતન આવી રહ્યા છે, ત્યારે પરિવાર અને સમગ્ર પાલીતાણાના સક્રિય લોકો, આગેવાનો અને કાર્યકરો એમના સન્માન માટે ઉપસ્થિત થયા છે. આપણા સમગ્ર ભારત દેશનું નામ રોશન કરી અને સૌનું ગૌરવ વધારી પ્રથમ વખત પાલીતાણા પધારી રહ્યા છે, ત્યારે સૌ ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
સાહેબ, તમને કેવી ખુશી, પરિવારજનોમાં કેવો આનંદ?
ખૂબ જ આનંદ થાય છે કે અમારા પરિવારમાંથી એક દીકરો છે એ દક્ષિણ આફ્રિકામાં વર્લ્ડ ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ મેળવી અને સમગ્ર ભારત દેશનું નામ રોશન કરી અને દક્ષિણ આફ્રિકામાં તિરંગો લહેરાવ્યો છે, ત્યારે અમે ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ.